સ્ટેશનની નવે નવી દિવાલ પડી ગઈ હોવાનો દાવો ખોટો હોવાનું સાબિત થયું છે. જી હા, રેલવે વિભાગ અને પીઆઈબી ફેક્ટ ચેકમાં સત્ય સામે આવ્યું છે કે વાયરલ વિડીયોમાં ધરાશાયી થયેલી દેખાતી દિવાલ મુખ્ય રેલવે સ્ટેશનની નથી. નોર્ધન રેલવે તરફથી ટ્વીટ કરીને આ અંગે જાણકારી આપવામાં આવી છે કે રેલવે અને ખાનગી જમીન વચ્ચે આ દિવાલ બનેલી છે અને તેની પાસે ખાનગી લોકોએ ખોદકામ કર્યું હતું, જેથી ત્યાં પહેલા વરસાદમાં જ પાણી ભરાઈ ગયા, જે બાદ આ દિવાલ ધરાશાયી થઈ ગઈ. તો મુખ્ય રેલવે સ્ટેશનની આ દિવાલ નથી. આપણે જણાવી દઈએ કે સોશિયલ મીડિયામાં દિવસ દરમિયાન એક દ્રશ્યો વાયરલ થયા હતા અને જેમાં રેલવેની મુખ્ય દિવાલ ધરાશાયી થઈ ગઈ હોવાનું સામે આવ્યું હતું. જણાવવામાં આવી રહ્યું હતું કે આ મુખ્ય દિવાલ છે રેલવે સ્ટેશનની જે ધરાશાયી થઈ ગઈ છે, પણ પહેલા જ વરસાદમાં. જો કે આ દાવો ખોટો સાબિત થયો છે. આ મુખ્ય રેલવે સ્ટેશનની દિવાલ નથી, તે પાછળ આવેલી એક દિવાલ છે જે બાજુમાં જ ખોદકામ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ વરસાદ પડતા અખાડામાં પાણી ભરાયું હતું અને ત્યારબાદ આ દિવાલ ધરાશાયી થઈ હતી. એટલે ayodhyaમાં જે મુખ્ય રેલવે સ્ટેશનની દિવાલ ધરાશાયી થવાની ઘટના સામે આવી હતી, જેને લઈને ઘણી બધી અટકળો લગાવવામાં આવી રહી હતી. ઘણા બધા દાવા કરવામાં આવ્યા હતા કે આ મુખ્ય રેલવે સ્ટેશનની દિવાલ છે, પરંતુ તેવું બિલકુલ નથી. તસવીરો જે છે, તસવીરો સાચી છે, ayodhyaની છે, પરંતુ અન્ય રેલવે સ્ટેશનની પાછળના ભાગે આવેલી આ દિવાલ છે. આ દિવાલ જે નવી નવું રેલવે સ્ટેશન બનાવવામાં આવ્યું અને ત્યારે જે બાંધકામ થયું તે નવા બાંધકામની નવી દિવાલ નથી, એટલે જે આક્ષેપો થયા હતા તે તદ્દન ખોટા છે. બીજી તરફ ચોમાસાના પહેલા જ વરસાદમાં ayodhyaમાં બનેલા રામ મંદિરમાં